નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં નવીન કલેકટર કચેરી ખાતે મહેસૂલ કર્મચારીઓ દ્વારા નવી પેન્શન યોજના જે લાગુ કરવામાં આવે છે અને જૂની પેન્શન યોજના રદ કરી હતી. જે મહેસૂલ કર્મચારીઓની માંગણી છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તે વિષયને લઈને નવીન કલેકટર કચેરી ખાતે અધિક કલેકટર ભરતભાઈ પટેલ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. નવી પેન્શન યોજનાને સ્થાને જૂની પેન્શન યોજના પુનઃ બહાલ કરવા બાબત જૂની પેન્શન યોજનાને બંધ કરી નવી પેન્શન યોજના કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવેલ છે, જેને ગુજરાત સરકાર દ્વારા તારીખ એક ચાર બે હજાર પાંચની અસરથી લાગુ કરવામાં આવેલ છે. તારીખ એક ચાર બે હજાર પાંચ કે તે પછી સરકારી નોકરીમાં દાખલ થનાર કર્મચારીઓ અને ફિક્સ પગારની નીતિના અનુસંધાને તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાં સરકારી નોકરીમાં દાખલ થનાર પરંતુ તારીખ એક પાંચ બે હજાર પાંચ કે તે પછી નિયમિત નિમણૂક મેળવનાર કર્મચારીઓને નિવૃત્ત બાદ મળતું આજીવન પેન્શન અને તેને સંલગ્ન કેટલાક લાભો બંધ કરી દેવામાં આવેલ છે. અમો દ્વારા સરકારશ્રી પાસેથી નીચે મુજબની માંગણીઓ છે. જૂની પેન્શન યોજના પુનઃ સ્થાપિત થાય, ફિક્સ પગારની ગેરબંધારણીય નીતિ નાબૂદ થાય, આઠમા પગાર પંચની રચના થાય. વર્ષ બે હજાર પાંચથી સમગ્ર ભારતમાં એનપીએસનો સરકારે અમલ કરેલ છે અને જૂની પેન્શન યોજના માત્ર માનનીય સાંસદશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ પૂરતી મર્યાદિત કરેલ છે. વધુમાં બાકી હતું તો સરકાર દ્વારા યુપીએસનો અમલ કરાયો છે. સમગ્ર ભારતના કર્મચારીઓ એનપીએસ, યુપીએસનો વિરોધ નોંધાવે છે અને જૂની પેન્શન યોજનાની માંગણી કરે છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ષ બે હજાર બારમાં આદેશ કરવામાં આવેલ કે ફિક્સ પગાર નીતિ ગેરબંધારણીય છે, ત્યારે ચુકાદાનું પાલન કરવાને બદલે ગુજરાત સરકારે કેસને સુપ્રીમમાં પડકારેલ છે, જે ગુજરાત સરકારની સંવેદનશીલતાને હાંસી ઉડાવે છે. સરકાર ખરેખર સંવેદનશીલ હોય તો જૂની પેન્શન યોજના લાગુ પાડવી જોઈએ અને સુપ્રીમ કોર્ટમાંથી ફિક્સ પગાર કેસમાં કરેલ અપીલ પરત ખેંચવી જોઈએ. સરકારે આઠમા પગાર પંચની મોટી મોટી જાહેરાત કરીને કર્મચારીઓને ભ્રમિત કરવાનો પ્રયાસ કરેલ છે, પરંતુ વાસ્તવમાં સરકારે હજુ સુધી આઠમા પગાર પંચની રચના કરેલ નથી, જેને કર્મચારીઓ વખોડે છે. કર્મચારીઓ જ સરકારના તમામ.
સુરત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું, શું માગણી શું હતી?
એનએમઓપીએસ જે વિજય બંધુજીના નેજા હેઠળ ચાલતી એક સંસ્થા છે, એના દ્વારા સમગ્ર દેશની અંદર આજે જૂની પેન્શન યોજના માટે આક્રોશ રેલીનું આયોજન કરવાનું આહવાન કરવામાં આવ્યું. પરંતુ આજે ચાલુ દિવસ હોય અને વડોદરા અને અંદર ચોમાસાની મોસમ, અમે કર્મચારીઓના આક્રોશ રેલીમાં જોડાયા નથી, પણ અમે વિવિધ સંગઠનના નેતાઓએ આજે એક આવેદનપત્ર આપી અને એનએમઓપીએસના કાર્યક્રમને અમે ટેકો આપ્યો છે અને એ જ કાર્યક્રમ અમે આગળ વધાર્યો છે.
ઓકે, આગામી પેકેજ શું રહેશે?
આગામીમાં તો પાંચ નવે જે શિક્ષક દિવસ છે એ દિવસે ધરણાનો કાર્યક્રમ બંધુજીએ જાહેર કર્યો છે અને પચીસ અગિયાર પચીસે રામલીલા મેદાન દિલ્હી ખાતે સમગ્ર દેશના કર્મચારીઓની એક સભા બોલાવવાના છે. એક દસ બે હજાર ત્રેવીસના રોજ જ્યારે એમણે બોલાવી ત્યારે લગભગ બાર લાખ કર્મચારીઓ સ્વયંભૂ આવ્યા હતા અને આ વખતે કદાચ એ આંકડો વીસ લાખ ઉપર પણ પહોંચી જશે અને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા થઈ ન હતી એવા આ માનનીય વિજય બંધુજીના આહવાન હેઠળ વીસ લાખ કર્મચારીઓ કદાચ પચીસ અગિયાર પચીસે દિલ્હી ઉભરાશે એવું લાગે છે મને.
આપનો પરિચય?
ધર્મેન્દ્ર જોશી, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.